નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી જીતેન્દ્રકુમાર પટેલ, ડોક્ટર હર્ષદભાઈ પટેલ, શ્રી કનુભાઈ પટેલ, શ્રી રીટાબેન પટેલ, શ્રી અમિતભાઈ ઠાકર, શ્રી લક્ષ્મણજી ઠાકોર, શ્રીમતી પાયલબેન કુકરાણી, અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ શ્રી પ્રેરકભાઈ શાહ, અમદાવાદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી શૈલેષભાઈ દાવડા, ગાંધીનગર શહેર ભાજપ પ્રમુખ શ્રી આશીષભાઈ દવે, ગાંધીનગર જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અનિલભાઈ પટેલ, આમંત્રિત સર્વે મહાનુભાવ, સૌ સર્વે ખેલાડીશ્રીઓ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબના સફળ પ્રયાસોના પરિણામે આપણા અમદાવાદમાં કોમનવેલ્થ ગેમ બે હજાર ત્રીસનું ગૌરવ મળ્યું છે. આ ગૌરવ મળ્યા પછી ગાંધીનગર લોકના લોકલાડીલા સાંસદ તેમજ ગૃહ અને પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ પહેલી વાર આપણી વચ્ચે પધાર્યા છે, ત્યારે આપણા સૌ વતી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સ્પોર્ટ્સ ક્ષેત્રમાં વિકાસમાં જે પેરેડાઇમ શિફ્ટ થયું છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. તેમના માર્ગદર્શનમાં કોમનવેલ્થ ગેમ માટે વિશ્વ અને ભારતને આંગણે આવકારવા અને સ્પોર્ટ્સ હબ બનાવવા આપણે સજ્જ છીએ. શ્રી મોદી સાહેબે ખેલે તે ખીલેના મંત્ર સાથે ગુજરાતમાં ખેલો મહાકુંભ ખેલ મહાકુંભની શરૂઆત કરાવી અને રમતગમત ક્ષેત્રમાં ગામે ગામ અભૂતપૂર્વ ઉત્સાહ જગાવ્યો. પરિણામે રાજ્યમાં સ્પોર્ટ્સ કલ્ચર વિકસ્યું છે. વડાપ્રધાનશ્રીએ આ જ મોડલને દેશભરમાં લાગુ કરીને ખેલો ઇન્ડિયાથી દેશના રમતવીરોને ઉત્તમ પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. દેશમાં સ્પોર્ટિંગ કલ્ચરને વધુ વેગ મળે તે માટે શ્રી મોદી સાહેબે સાંસદોને પણ પોતાના મત ક્ષેત્ર માટે સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરવા પ્રેરણા આપી. પરિણામે હવે સાંસદ ખેલ મહોત્સવ પણ એક મહત્વની સપોર્ટિંગ ઇવેન્ટ અને ફિટ ઇન્ડિયાના મુવમેન્ટની સંવાહક બની છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતના નિર્માણ માટે નશા મુક્ત ભારતના નિર્માણની વાત કરી છે. સાંસદ ખેલ મહોત્સવના કારણે યુવાનો ખેલકૂદ તરફ વળ્યા છે. સમાજના દરેક વર્ગ, દરેક વિસ્તાર અને દરેકને દરેક ક્ષમતાના ખેલાડીઓને આ સાંસદ ખેલ મહોત્સવ તેમની પ્રતિભા ઝળકાવવાની તક મળી છે. સૌએ સાથે મળીને સ્પોર્ટ્સ સ્પિરિટથી રમતોમાં ભાગ લઈને સામાજિક સમરસતાનું, ક્ષમતાનું, સમાનતાનું એક ઉત્તમ ઉદાહરણ પ્રસ્થાપિત કર્યું છે. આદરણીય શ્રી અમિતભાઈ શાહના સાંસદીય મત ક્ષેત્રના આ સાંસદ ખેલ મહોત્સવમાં નવ વર્ષની ઉંમરથી લઈને સાઠ વર્ષ સુધીના કુલ દોઢ લાખથી વધુ ખેલાડીઓએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. તેમાંથી આઠ હજારથી વધુ ખેલાડીઓ જીત્યા છે. આ જીત્યા છે એ તો ખરા જ, પણ જેણે જેણે એની અંદર ભાગ લીધો છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે ગાંધીનગર મત વિસ્તારને સૌથી હરિયાળો મત વિસ્તાર બનાવવાની નેમ વ્યક્ત કરી છે. તેમની તેની તેની સાથે જ તેમણે મત વિસ્તારના વધુને વધુ નાગરિકો ફિટ ઇન્ડિયા મુવમેન્ટના એમ્બેસેડર બને અને સ્વસ્થ અને તંદુરસ્ત રહે તેનું પણ વિશેષ ધ્યાન રાખ્યું છે. આદરણીય શ્રી અમિતભાઈના નેતૃત્વ અને માર્ગદર્શનમાં અમદાવાદ ગાંધીનગરમાં ખૂબ મોટા પાયે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ થઈ રહ્યો છે. વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તેમના જ વિઝનનું ઉત્તમ ઉદાહરણ છે. બે હજાર છત્રીસ સુધીમાં અમદાવાદમાં તેર આંતરરાષ્ટ્રીય ખેલોનું આયોજન થવાનું છે, ત્યારે આવનારા દિવસોમાં વધુને વધુ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ થશે. આદરણીય શ્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં હવે અમદાવાદ માત્ર દેશનું જ નહીં, સમગ્ર એશિયાના સ્પોર્ટ્સ કેપિટલ તરીકે ઉભરી આવશે તેવો મને વિશ્વાસ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણ તરફ આગળ વધી રહ્યા છે. વિકસિત ભારતના નિર્માણ માટે મોદી સાહેબે પંચ પ્રણ આપણને આપ્યા છે, તેમાંનું એક પણ છે નાગરિક ધર્મનું પાલન કરવું. આપણે સૌ આપણા નાગરિક ધર્મ પ્રત્યે કર્તવ્યરત રહીને ફિટનેસને રોજિંદા જીવનનો ભાગ બનાવીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.